અને કાલના વિડીયોમાં જે આપણે લાડાની વાત કરી તેમાં શું તમે ધૂમ મચાવી છે, આજને આજ મારે તમને લાડો બતાવવો છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરશો આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે છે અહીંયા ઘરેથી કરી છે. મહેશભાઈની ગૌશાળામાં ઊભા છે અત્યારે, જોઈ શકો છો. અને કાલના વિડીયોમાં જે આપણે લાડાની વાત કરી તેમાં શું તમે ધૂમ મચાવી છે, કોમેન્ટો તો સો છે એ ત્રણ વાગ્યાની આસપાસ જ થઈ ગઈ હતી. એટલા માટે છે આપણે અત્યારમાં જ છે ત્યાં કને ગોવાજીને ફોન કરી નાખ્યો છે. મેં કીધું હતું તમને આપણે ત્યાં જઈને બતાવશું, પણ આજને આજ મારે તમને લાડો બતાવવો છે એટલા માટે આજે આપણે નહીં પહોંચી શકીએ, પણ તમને વિડીયો આજે જ હું બતાવીશ. તો ત્યાં ગોવાતીને વાત થઈ ગઈ છે, વિડીયો ઉતારીને આપણે હમણાં મોકલશે એટલે હું તમને આગળ બતાવીશ. મારા ખ્યાલથી બપોર સુધીમાં ત્યાં પહોંચી જશે, તો બપોરે વિડીયો આવી જશે. આપણે ગૌશાળાએ જશું ને ત્યારે જોશું, અને વિડીયો આવી જાય ત્યારે વિડીયોમાં જ બધી માહિતીને આપશું. બાકી હવે છે આપણે પાંજરાપોર જવાનો સમય થઈ ગયો છે, જાય પાંજરાપોર. અને પાંજરાપોરે જો કાંઈ હશે ને એવું કામ, જો નવો કેસ હશે ને એવું વ્યવસ્થિત બતાવવા જેવું હશે તો જ હું તમને બતાવીશ, નહીંતર આજે આપણે સ્પેશિયલ વિડીયો લાડા ઉપર જ રાખવાનો છે અને તમને બધી માહિતી આપવાની છે. તો આપણે ઘરેથી વિડીયો ચાલુ કર્યો તો ત્યારથી અને અત્યારે સીધા છે આપણે ગૌશાળા આવી ગયા, કારણ કે શું આપણે પાંજરાપોર ગયા હતા ને ત્યાં કાંઈ નવો કેસ હતો નહીં. અને મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે કે આપણે જે રેગ્યુલર કામ હશે તો તમને કાંઈ બતાવીશ નહીં. તો અત્યારે જોઈ શકો છો આપણે આપણી ગૌશાળા આવી ગયા. અને ગૌશાળાએ આવવામાં ઘણું મોડું થઈ ગયું, કારણ કે વચ્ચે છે આપણે એક જમણવારમાં ગયા હતા, ત્યાં ગયા હતા એટલા માટે મોડું થઈ ગયું. તો અહીંયા આવીને પેલું કામ જો આ કર્યું, બધા નીણ નાખી દીધી છે. અને મને ખબર છે કે તમે છે લાડાનો વિડીયો જોવા માટે રાહ જોઈ રહ્યા છો, ઘણી રાહ જોઉં છો, પણ હવે શું હોય વિડીયો આવી જ ગયો છે. હમણાં હું તમને બતાવું, પણ પેલું જે આપણું કામ છે એ કરી નાખીએ. બાકી હવાડાની અંદર પાણી ઓછું હતું તો જોઈ શકો છો આપણે મોટર ચાલુ કરી નાખીએ, પાણી ભરાય છે. અને બાકી વાસુડા માટે છે એ આપણે જો ઝીણો મસ્ત એવી જારનો એક પૂરો કાઢી નાખ્યો આ ઢગલામાંથી. તો હવે હમણાં જાય ને આગળ ત્યારે વાસુડા નહીં નાખીએ જાર. અને બાકી આ બધાને તમને બતાવી દઉં એકવાર. આ આપણી શીતલ છે. ઘણા લોકો કહે છે કે શીતલને બતાવો, તો જોઈ લો આપણી શીતલ. અને ઘણા લોકો એમ કહે છે કે હલાવો, પણ આપણી પાસે શું અત્યારે ટાઈમ નથી. જ્યારે પણ ટાઈમ હશે ત્યારે હલાવીને બતાવશું તમને. બાકી આપણી જીવણીની જો હાકર ક્યાંય ખોવાઈ ગઈ છે, આમાં જડતી નહીં, ક્યાંક આમાં દબાઈ ગઈ છે. જેવો આપણે ચેન પહેરાવીએ છે ને એ પડી ગઈ ક્યાંક, વાંધો નહીં, નવી પહેરાવી દેશું એને. બાકી આપણી કલ્યાણી જો બધી મસ્ત રીતે ખાય છે. તો હવે આગળના વાડામાં જે વાસુડા છે એને આપણે છે એ ઝાડ નાખી દઈએ, પછી લાડાની વાત કરીએ ને વિડીયો એ તમને બતાવીએ. જો આને છે આપણે પૂરો નાખી દીધો ઝાડનો ને બધા ખાવા માંડ્યા. જો આ ચારે ચાર હવે ખાય છે. જે આ પાંડેવાળી વાસળી છે એ ખાતી નથી. અને આપણે ઘણા મિત્રો કહે છે કે એનું નામ પિંગલા રાખો, તો આપણે જે પારેવની માં છે ને એનું નામ પિંગલા જ છે, એટલે એ પાંડેની જ વાસળી છે પિંગલા. અને અરે આ નાની વાસળી છે ને બંને બહેનો છે, એટલે આનું પિંગલા તો નામ નહીં રહી, હજી વિચારીએ છે, કારણ કે શું નામ એટલું સારું કોઈ મળ્યું નથી એટલા માટે. બાકી હવે છે એ બધું કામ ઓકે થઈ ગયું છે, વાસુડાને નીણ નાખી દીધી અને મોટી ગાયોને આપણે નીણ નાખી દીધી છે. તો હવે ચાલુ કરીએ લાડાનો વિડીયો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા લાડાને. સૌપ્રથમ તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપણે છે એ લાડા પ્રત્યે આટલો પ્રેમ દર્શાવ્યો અને સો કોમેન્ટોની આપણે વાત હતી તો તમે તાત્કાલિક છે એ સો કોમેન્ટ પૂરી કરી નાખી અને મારે પણ છે આ ક્લિપો અને બધી ત્યાંથી મંગાવવી પડી અને તમારી સમક્ષ રજૂ કર્યો છે લાડાને. તો તમે લાડાની સુંદરતા જોઈ શકો છો. પ્યોર કાંકરેજ નસલનો આ બુલ છે. અને લાડાની ઉંમરની આપણે વાત કરવામાં આવે તો લાડાની ઉંમર છે ત્રણ વર્ષ. એક વર્ષ છે સત્તાભાઈ કને રહ્યો હતો અને પછી આપણે લઈ આવ્યા હતા ત્યારે વાછડો હતો નનકો, અને એક વર્ષ આપણી ગૌશાળામાં રહ્યો હતો. પછી આપણે છે અહીંયા બાજુના ગામમાં એક ગૌશાળામાં છે સંવર્ધન માટે તેને મૂક્યો છે ત્યાં. અને તમે ત્યાં જ જોઈ શકો છો આ તે ગૌશાળાનું સીન છે અને બધી ગાયો છે ત્યાં, પણ ખાસ કરીને આપણે કાંકરેજ નસલ માટે જ ત્યાં મૂક્યો છે. અને લાડાના માતા પિતાની વાત કરવામાં આવે તો માતા છે એની ત્યાં સત્તાભાઈ પાસે જ છે અને એનું નામ આપણે આવડતું નથી અત્યારે, પછી ક્યારેક જણાવશું. અને પિતા છે રાવતીયો, જે ફેમસ બુલ હતો અને હાલ તો અહીંયા છે નહીં, એ બારે આપી દીધો સત્તાભાઈએ, નહીંતર એની પાસે હતો ત્યારે છે આ ત્યાં એક વાછડો આવ્યો હતો ને આપણે લઈ આવ્યા હતા. અને આપણી પાસે અત્યારે હાલમાં જે પોપટ છે ને એ પોપટ અને આ લાડો બંને પિતા બેના એક છે રાવતીયો, અને માતા બંનેની અલગ છે. અને આપણો આ લાડો અને પોપટ એનો પિતા રાવતીયો, અને રાવતીયો એ કે રાવતીયો અને જે લાખિયાનો તમે આપણી ચેનલ ઉપર વિડીયા જોતા હોય ને જે બીજદાનના અને કોઈ પણ, તો એ લાખિયાનો ફાધર અને આ રાવતિયાનો ફાધર બંને એક છે. એનું નામ આપણે આવડતું નથી, પણ મારા ખ્યાલથી ડાલડી જે કાંકરેજ ગાયોનું ફેમસ ગામ છે ત્યાંથી જે લઈ આવ્યા છે. અને રાવતીયો અને લાખિયો બંને ભાઈઓ છે અને લાખિયાની સુંદરતા તમે જુઓ જ છો અને રાવતિયાની સુંદરતા તમે જોવો છો. એટલા માટે આપણે એવું માનીએ છીએ કે ભવિષ્યની અંદર આપણો લાડો પોપટ છે એ ખૂબ સારું સંવર્ધન કરવાના અને ખૂબ ફેમસ થવાના, એવું આપણું માનવું છે. તમે શું માનો ને તમને આ આંખો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરીને કહેજો અને અમને જણાવજો કે તમને કેવો લાગ્યો આંખો. અને હા, એના શિંગડાને આપણે હવે કાઢવાના છે, પણ એ આગળ આગળ આપણે વાત કરશું, કારણ કે શિંગડા એના હવે મોટા થઈ ગયા અને કાઢવા લાયક થઈ ગયા છે, એટલે ભવિષ્યમાં કાઢી નાખશું. તો તમને લાડો કેવો લાગ્યો કોમેન્ટ કરીને ખાસ જણાવજો. અને અત્યારે તો શું આપણે ત્યાંથી ક્લિપોને બધી મંગાવી હતી અને તમને એકવાર બતાવી દીધો, નહીંતર આપણે ક્યારેક સ્પેશિયલી જાશું, જો તમને કીધું છે એટલે નક્કી જાશું અને ત્યાં કને જઈ અને વ્યવસ્થિત તમને બીજી સારી રીતે બતાવશું. નહીંતર તેની બધી માહિતી મેં તમને વિડીયોની અંદર આપી દીધી છે કે એના માતા પિતા કોણ છે, આપણી પાસે કેટલા વર્ષથી છે, એને બધું તમે જાણી લીધું. અને અત્યારે છે આપણે અહીંયા ગૌશાળા જ છે હજુ, તો હવે જવાનો સમય થઈ ગયો છે પાંજરાપુર, તો હવે આપણે જઈએ પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળા પછી પાંજરાપુર ગયા હતા ને પાંજરાપુરે આજે તો ઘણું કામ હતું એટલે તમને કંઈ બતાવી ના શક્યો. આમ કામમાં આવ્યું કે બીજું તો કાંઈ નહીં, જે રેગ્યુલર હતું એ જ ને, થોડું સાફ સફાઈનું ને એવું હતું એટલે. અને અત્યારે છે સાત વાગી ગયા, આજે મોડું થઈ ગયું છે આપણી ગૌશાળાએ. હજી જો ગાયો બાંધી જ છે અને ખાણ બનાવવાનું બધું બાકી છે, ખાણ બનાવવાનું કામ ચાલુ છે. આ તો એકવારની ગાયો તમને બતાવી દઉં, બધી કમ્પ્લીટ બંધાઈ ગઈ છે. અને કૃષ્ણને કાંઈ તકલીફ છે નહીં, એકદમ ઓકે છે. હમણાં અહીંયા આવે ને પછી તમને બતાવું. તો ફટાફટ ખાણ બનાવવા માંડીએ. બાકી આ બધા જો આમાં પૂરાઈ ગયા. આને આજે તો ખાણ બાકી છે, મોડું થઈ ગયું આજે ઘણું, ભરતી થઈ ગયું વધારે. તો હવે બનાવીએ ખાણ ફટાફટ. આપણે છે આપણી ગૌશાળા બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા અને ઘરે છે અહીંયા મહેશભાઈની ગૌશાળામાં છે. અને આપણે જે બપોરે વાત કરી એ આપણે આની વાત કરતા હતા. આનો ફાધર છે લાખિયો, અને લાખિયો અને જે રાવતીયો બંને છે ભાઈઓ છે. પોપટ લાડો અને આ ધોરીનો એ ઓમ ભાઈઓ થાય. બાકી આ એની માં છે ધોર, આ એની બેન ધમોડ. બાકી બધી ગાયો જો.
મહેશભાઈ આજે બહાર ગયા છે એટલે બધું કામ ઓકે કરીને વહેલા નીકળી ગયા હતા. બસ ગાયો અત્યારે છે આરામથી બેઠી છે, રિલેક્સ કરે છે. જો આપણે આવ્યા ને એટલે આ બે ઊભી થઈને ડોકા ખાવા માંડી. તો એ જ છે અને બીજું કાંઈ હવે છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનું છે. વિડીયો થોડોક આજે શોર્ટ થયો છે કારણ કે કામ એટલું હતું એટલા માટે. તો જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના વિડીયોમાં.